સેન્ટ્રલ જ્યુડિશિયલ કમિશનની ગુજરાત અમદાવાદ ખાતે મીટિંગ યોજવામાં આવી. સેન્ટ્રલ જ્યુડિશિયલ કમિશનરની આજરોજ અમદાવાદ ખાતે મીટિંગ યોજવામાં આવી, જેમાં ગુજરાતના અલગ અલગ જિલ્લામાંથી, જેમાં પાટણ, નર્મદા, ડાંગ, રાજકોટ, અમદાવાદ, મહેસાણા જિલ્લાની ટીમ હાજર રહી હતી. કમિશનના વડા ચેરમેન શ્રી ડોક્ટર મુકેશ કુમાર, મિસ સુમિદાસ અને ડેપ્યુટી કમિશનર શ્રી ચંદન કુમારે આ મિટિંગમાં હાજરી આપી હતી. સર્વદા સર્વશ્રેષ્ઠ સેવા ઓર સુરક્ષાના સિદ્ધાંતને અનુસરી કામ કરે છે આ કમિશન. સીજેસી શું છે અને કામ કઈ રીતે કરવામાં આવે છે તે બાબતની માહિતી આપવામાં આવી હતી અને ખૂબ જ સારી એવી માહિતી પૂરી પાડવામાં આવી હતી. માનનીય શ્રી અગ્રવાલ સર અને ઉમેશ રાઠોડ સર દ્વારા મહત્વની માહિતી પૂરી પાડવામાં આવી હતી. સાથે બીજા સેલ પણ જોડાયા હતા. લીગલ સેલ કઈ રીતે કામ કરશે અને આ કમિશનનો ઉદ્દેશ કયા પ્રકારનો છે તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી અને જરૂરી સલાહ સૂચનો કરવામાં આવ્યા હતા, જેમાં કેટલાક નવા ચેમ્બર્સનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મિહિર પટેલ.